સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. નવોદય વિદ્યાલય સમિતિ ભરતી બે હજાર ચોવીસ, તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ તો બને એટલું વિડીયોને શેર કરજો. આગળ વાત કરીએ મિત્રો, નવોદય વિદ્યાલય સમિતિમાં પાંચસો પ્લસ જગ્યાઓ પર પરીક્ષા વગર સીધી ભરતી જાહેર કરવામાં આવી છે. સંસ્થા નવોદય વિદ્યાલય સમિતિ. અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે. પોસ્ટ મિત્રો વિવિધ છે. અરજી કરવાની શરૂઆતની તારીખ અઢાર એપ્રિલ બે હજાર ચોવીસ છે, તેમજ છેલ્લી તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસ છે. સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો આપી છે, ત્યાં જઈને માહિતી લઈ શકો છો, પરંતુ આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં જ મળી રહે. આગળ વાત કરીએ જરૂરી તારીખ વિશે આપણે જોઈ ચૂક્યા છીએ. તેમજ પોસ્ટનું નામ જોઈએ તો નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર તથા લાઇબ્રેરીના પોસ્ટ પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં કુલ ખાલી જગ્યા મિત્રો પાંચસો પ્લસ છે. અલગ અલગ છે મિત્રો, તમે જોઈ શકો છો માહિતી. અહીં પગાર ધોરણ જોઈએ મિત્રો તો પીજીટીમાં મિત્રો પાંત્રીસ હજાર સાતસો પચાસ, જ્યારે ટીજીટીમાં મિત્રો ચોત્રીસ હજાર એકસો ને પચીસ અને લાઇબ્રેરીની પોસ્ટ પર એકત્રીસ હજાર બસો પગાર પચાસ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. વયમર્યાદા વિશે વાત કરીએ મિત્રો તો વધુમાં વધુ પચાસ વર્ષ નક્કી કરવામાં આવી છે. જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ જોશે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, ડિગ્રી તથા જાતિનો દાખલો તેમજ મિત્રો અન્ય જરૂરી પુરાવા જોશે. અહીં શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો મિત્રો આ ભરતીમાં જરૂરી શૈક્ષણિક લાયકાત તમામ પોસ્ટ માટે અલગ અલગ છે, જે શૈક્ષણિક લાયકાત તમારી ઓફિશિયલ જાહેરાતમાં જોવાની રહેશે. મિત્રો, પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ઉમેદવારોની પસંદગી નિયત તારીખે ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. મિત્રો, અરજી કઈ રીતે કરવાની છે તો મિત્રો ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં જઈને તમે છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસ પહેલાં જરૂરથી અરજી કરી શકો છો. તેમજ આ ભરતીની વધુ માહિતી માટે તમે અમારી વેબસાઇટને અવારનવાર વિઝિટ કરી શકો છો. મળીએ મિત્રો નવા વિડીયોમાં. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.